બંને હાથ શરીરની બાજુમાં, બંને હાથ શરીરની બાજુમાં, બંને પગની એડી મેળવો, કમર ગરદન સ્ટ્રેટ. ધીરે ધીરે બંને હાથ સાઈડમાં લઈ જઈ ઉપર લઈ જાઓ. બંને હાથની હથેળીઓ એકબીજામાં લોક કરી માથાની ઉપર સહેજ પાછળની બાજુ સેટ કરો. પ્રયત્ન કરવાનો જેટલું બને એટલું પોસ્ચર સ્ટ્રેટ, બંને પગની એડી મળેલી, કમર ગરદન સ્ટ્રેટ. હવે શ્વાસ ભરતા ભરતા બંને હાથને ઉપરની તરફ લઈ જવાની છે. આ વખતે બંને હાથ કાન સાથે ફિટ રહેવા જોઈએ. ફર્સ્ટ પોઝિશન લીધા પછી ધીરે ધીરે અંગૂઠાને આંગળાથી એડીને અપ કરવાની છે. ફક્ત અંગૂઠાને આંગળા પર તમારી બોડી રહેશે. એડીને અપ કરવાની છે. સંપૂર્ણ શરીરને ઉપરની તરફ ખેંચવાનું છે. તાડાસનની પોઝિશન. જ્યારે આ પોઝિશન લો ત્યારે બે વસ્તુ પર ખાસ ધ્યાન રાખવાનું. જ્યારે પણ તાડાસન લો ત્યારે તમે ફોરવર્ડ બને એટલું પોસ્ચર આગળની તરફ જવાનો પ્રયત્ન કરશે, પણ પોસ્ચરને મેન્ટેન રાખવું. સાઈડ પોર્શન જુઓ, સ્ટ્રેટ રહેવું જોઈએ આ રીતે, તો જ પરફેક્ટ તાડાસન થયું કહેવાય. આ પોઝિશનમાં ટેન કાઉન્ટ સુધી હોલ્ડ કરવું. કમરના બધા જ મણકાને સ્ટ્રેચિંગ મળશે. સર્વાઇકલ અને લંબર સ્પોન્ડિલાઇટિસમાં ખૂબ જ ફાયદો પડશે. રિલેક્સ. શ્વાસ છોડતા છોડતા ધીરે આવો, પાછા આવો. બંને હાથ માથા ઉપર. ધીરે ધીરે બંને હાથ સાઈડમાંથી નીચે લઈ જાઓ. સેકન્ડ પોઝિશન, બંને પગ વચ્ચે શોલ્ડર જેટલું ડિસ્ટન્સ. બંને હાથ શ્વાસ ભરતા ભરતા ઉપરની તરફ લઈ જાઓ. બંને હાથની હથેળીઓ એકબીજા સાથે ફિક્સ, માથાની પાછળના બાજુમાં સેટ કરો. જેટલું બને એટલું હાથ બેકવર્ડ પોઝિશન. હવે શ્વાસ ભરતા ભરતા બંને હાથને ઉપરની તરફ લઈ જાઓ. બંને હાથ કાન સાથે ફિક્સ રાખવાના છે. ભરતા શ્વાસે રાઈટ સાઈડ બેન્ડિંગ પોઝિશન લઈ હોલ્ડ કરવાનું છે. જે બાજુ પોઝિશન લેશો એનાથી ઓપોઝિટ સાઈડની કમર ખેંચાશે. જે તરફ તમારું બેન્ડિંગ હશે એનાથી ઓપોઝિટ સાઈડ સ્ટ્રેચિંગ ફીલ થશે. આ પોઝિશનમાં ખાસ ખ્યાલ રાખવાનો છે, બંને હાથ કાન સાથે ફિટ રહેવા જોઈએ. સેકન્ડ પોઝિશન કે ફોરવર્ડ બેન્ડિંગ ના થવું જોઈએ. Relax, slowly come back. બંને હાથને ઉપરની તરફ ખેંચો, શ્વાસ ભરો, ધીરે ધીરે પાછા આવો, રિલેક્સ. આ જ પોઝિશન ઓપોઝિટ સાઈડ પણ આ જ રીતે કરી શકાય છે. બંને પગ વચ્ચે એકથી દોઢ ફૂટ જેટલું અંતર, બને તો શોલ્ડરથી વધારે ડિસ્ટન્સ પણ મેન્ટેન કરવું તો પણ ચાલશે. હવે બંને હાથના અંગૂઠા કમરના છેલ્લા મણકા પર ફિક્સ કરો, ફક્ત અંગૂઠા. ધીરે ધીરે શ્વાસ ભરતા ભરતા બેકવર્ડ બેન્ડિંગ.
અંગૂઠાથી રીઢ ઉપર પ્રેશર આપવાનું છે, પેટને આગળની તરફ લઈ જવાનું છે. જેટલું બને એટલું કમરને પાછળની તરફ લઈ જવાનો પ્રયત્ન કરો. ઘૂંટણથી પગ બેન્ડ ના વળવા જોઈએ, એ ખાસ ખ્યાલ રાખવાનો. ભરેલા શ્વાસે એ જ પોઝિશનમાં હોલ્ડ કરવાનો. જ્યાં સુધી તમે હોલ્ડ કરી શકો ત્યાં સુધી એ જ પોઝિશન મેન્ટેન કરી ધીરે ધીરે શ્વાસ છોડતા છોડતા પાછું આવો. Slowly slowly come back. બંને હાથ શરીરની બાજુમાં. Relax your body. ધીરે ધીરે આ જ પોઝિશનમાં જેટલો સ્ટ્રેન્થ વધે એટલા કાઉન્ટિંગ વધારી એ જ પોઝિશનમાં તમે હોલ્ડ કરી શકો છો.
હમ, હવે થયું.
નેક્સ્ટ પોઝિશન, બંને પગ વચ્ચે શોલ્ડર જેટલું ડિસ્ટન્સ. બંને હાથ કમર પર ફિક્સ કરો. કમર ગરદન સ્ટ્રેટ. હવે ધીરે ધીરે રાઈટ સાઈડ તરફ તમારી બોડીને મૂવ કરો. કમર સ્ટ્રેટ, ગરદન સ્ટ્રેટ. જે બાજુ હાથ જાય છે એ બાજુ ગરદનને લઈ જવાનો પ્રયત્ન કરો. એ જ પોઝિશનમાં હોલ્ડ કરો. Slowly slowly come back. Middle એટલે કે ફ્રન્ટ પોઝિશનમાં આવીને સેમ પોઝિશન ઓપોઝિટ સાઈડ લેવાની છે. આ વખતે ગરદન સ્ટ્રેટ રાખવાની, કમર સ્ટ્રેટ અને ત્યારબાદ તમારું માથું જે બાજુ તમે મૂવમેન્ટ લો છો એ બાજુ ગરદનને લઈ જવાનો પ્રયત્ન કરવાનો. ગરદનથી લઈને કમર સુધીના બધા જ મસલ્સ ખેંચાશે. જ્યાં સુધી હોલ્ડ થઈ શકે ત્યાં સુધી પ્રયત્ન કરી હોલ્ડ કરવો. ધીરે ધીરે પાછા આવી ફ્રન્ટ પોઝિશનમાં આવી વિશ્રામ લેવો. રિલેક્સ.